બે હજાર જેટલા તપસ્વી યુગલ પધાર્યા ભારત સાધુ સમાજના અયોધ્યા धाम સ્થિત રાષ્ટ્રીય મહામંત્રી રશિક પીઠાદેશ્વર મહંત જન્મે જયશરણ મહારાજ અને જગત ગુરુ ઓમકાર મહારાજ દ્વારા મંગલ ઉદબોધન કરાયું ગાંધીનગર સેક્ટર અઠ્યાવીસ સેવા કેન્દ્રના પિસ્તાળીસ માં વાર્ષિકોત્સવ નિમિત્તે બ્રહ્માકુમારીઝ મણિનગર સબ પવિત્ર તપસ્વી યુગલોનું મહાસંમેલન એક ડિસેમ્બર બે હાજર ચોવીસ રવિવાર સવારે દસ થી એક સેક્ટર અઠ્યાવીસ રંગમંચ પાર્ટી પ્લોટ ગાંધીનગર ખાતે આયોજિત કરવામાં આવ્યું આ મહાસંમેલનમાં ભારત સાધુ સમાજના અયોધ્યા ધામ સ્થિત राष्ट्रीय महामंत्री रक्षिक पिठादेश्वर महंत जन्मे जय शरण महाराज जगतगुरु ओमकारानंद महाराज ब्रह्मा कुमारीज गुजरात जोन ना डायरेक्टर राजयोगिनी भारत दीदी माउंट आबू थी संस्था संस्थाना आध्यात्मिक प्रवक्ता ब्रह्मा कुमारी उषा बेन ब्रह्मा कुमारी युवा प्रभाग ना राष्ट्रीय अध्यक्षा ब्रह्मा कुमारी चंद्रिका बेन ब्रह्मा कुमारी महिला प्रभाग ना राष्ट्रीय संयोजिका ब्रह्मा कुमारी शारदा बेन બ્રહ્માકુમારી ગ્રામ વિકાસ પ્રભાગના રાષ્ટ્રીય અધ્યક્ષા બ્રહ્માકુમારી સરલાબેન અમદાવાદ મણિનગર સબજન ઇન્ચાર્જ બ્રહ્માકુમારી નેહાબેન અને સેક્ટર અઠ્ઠાવીસ ગાંધીનગર સેવા કેન્દ્ર ઇન્ચાર્જ બ્રહ્માકુમારી કૈલાસ સિદ્ધિ જેવા મહાનુભવ યુગલોને પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું આ સંમેલનમાં બ્રહ્માકુમારી સંસ્થાના બે જેટલા તપસ્વી યુગલ મૂર્ત આત્માઓ આમંત્રિત મહેમાનો અને બ્રહ્માકુમારી સેવા કેન્દ્રોના રાજયોગી ભાઈઓ બહેનો વિશાળ સભામાં ઉપસ્થિત રહ્યા જેમાં વધુ શહેર નગરના સેવા કેન્દ્રો અને જેટલા ગામોના રાજયોગ ગીતા પાઠશાળાઓના ભાઈઓ બહેનોએ ભાગ લીધો આ પવિત્ર યુગલમૂર્ત આત્માઓ પરમાત્માના ઈશ્વર્ય જ્ઞાનને પોતાના જીવનમાં અપનાવી ને વ્યક્તિ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનના ઈશ્વર્ય કર્તવ્યમાં તન મન અને ધનથી સહયોગી બન્યા ભારતની પર પુનઃ સુખમય સંસારની સ્થાપના કરવાના ઉદ્દેશ્યને તેઓ સંપૂર્ણ સમર્પિત છે વર્તમાન સમયમાં સમગ્ર દેશ અને વિશ્વના અતિકુલશિત અને તમો પ્રધાન વાતાવરણમાં રહી ને પણ આ પવિત્ર યુગલમૂર્ત આત્માઓ સૌને તણાવ મુક્ત જીવન અને સુખ સાંતિમય પરિવાર માટે પ્રેરણા મૂર્ત બન્યા છે તેઓએ પોતાના ગૃહસ્થને મહત્વ ઉપવન બનાવ્યું મહાસંમેલનની વિવિધતા અને આકર્ષણમાં મહાનુભાવોનું મંગલદાયી ઉદ્બોધન પેનલ ચર્ચા આત્મનિરીક્ષણ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ મહોત્સવ સેલિબ્રેશન પ્રેરણાદાયી અનુભવ નૃત્ય નાટિકા આશીર્વચન પરમાત્માની યુગલો પ્રતિપ્રેરણાની પ્રેરણાની વિડીયો ક્લિપ કેન્ડલ લાઇટિંગ અને બ્રહ્મા ભોજન કરાયું બ્યુરો રિપોર્ટ કલ્પેશ પંચાલ કલોલ ઓમ શાંતિ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ગાંધીનગર સબઝોન જે અમદાવાદ મણિનગર સબઝોન છે એના અંતર્ગત આજે લગભગ આઠસો ગ્રહસ્થ જીવનમાં જીવવા વાળા એવા યુગલ મુહર્ત આત્માઓનો સન્માન નો કાર્યક્રમ નું આયોજન એમના સન્માનનો કાર્યક્રમનું આયોજન આજ રોજ કરવામાં આવ્યો છે અને આની પાછળ ઉદ્દેશ્ય એ છે કે જે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માટે ઘણા લોકોને ખ્યાલ નથી કે પ્રજાપિતા બ્રહ્માકુમારી શું કરે છે તો આજે આ સન્માનના કાર્યક્રમથી અમે એ સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આ ઈશ્વરીય વિશ્વ જે શરૂઆત થઈ ધર્મની અતિ ગ્લાની થાય છે ત્યારે ત્યારે અધર્મનો નાશ અને સત ધર્મની પુનઃ સ્થાપના માટે પરમાત્મા આ સંસાર પર અવતરિત થાય છે પરંતુ એ નિરાકાર પરમાત્મા કેવી રીતે અવતરિત થશે તો એનું પ્રત્યક્ષ પ્રમાણ કે એક સદગ્રહસ્થને એમણે નિમિત્ત બનાવ્યા જેમનું નામ હતું દાદા લેખરાજ અને જશોદા માતા અને એમના જીવનના પરિવર્તન દ્વારા દિવ્ય સાક્ષાત્કારના અનુભવના આધાર પર એમનું જીવન પરિવર્તન કર્યું અને એ જીવન પરિવર્તન કર્યા પછી એ નિમિત્ત બન્યા અનેકોને પરમાત્માનો સંદેશ આપવા માટે

આશ્રમ કેવી રીતે બનાવવું એ યથાર્થ રૂપમાં એમણે પ્રેક્ટિકલ પોતાના જીવનને આદર્શ બનાવીને એ દુનિયાની સામે પ્રત્યક્ષ કર્યો અને એ રીતે જોવામાં આવે છે કે આજે આખા વિશ્વની અંદર લગભગ દસ લાખ ભાઈ બહેનો જે પોતાના ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં પણ કેવી રીતે પોતાનું ગ્રહસ્થને

આજે એ યુગલ મુહૂર્ત આત્માઓનું સન્માન છે કે જે પાંચ વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધી જે ગ્રહસ્થ જીવનમાં રહેવા છતાં જે ગીતાના મહાવાક્યો છે કામ મહાશત્રુ છે ક્રોધ મહાશત્રુ છે નર્કના દ્વાર છે તો આજે એમણે એમના જીવનની અંદર સાક્ષાત આજે એમણે એમના જીવન દ્વારા સાક્ષાત એ પ્રમાણિત કરી દીધું કે સચમુચ એ ગીતાના મહાવાક્ય આપણે જીવી શકીએ છે પ્રેક્ટિકલ જીવનમાં એનો અમલ કરી શકીએ છે એટલે આ 800 ભાઈ બહેનો જે યુગલ ગ્રહસ્થ જીવનમાં રહે છે એનું સન્માનનો કાર્યક્રમ કે સાચ ખરેખર જીવનને અંદર રહીને કમલપુષ સમાન જીવન બનાવું બ્રહ્મચર્ય આપણે જોઈએ છે કે ગ્રહસ્થ જીવન મનુષ્યનું કેટલું નર્ક સમાન બની ગયું છે કે જ્યાં અનેક પ્રકારના પ્રોબ્લેમ્સ આજે અનેક પ્રકારના બાળકોના પ્રોબ્લેમ્સ ધનનો પ્રોબ્લેમ્સ અનેક પ્રકારની બુરી આદતો જીવનની અંદર આવી ગઈ છે અને એને કારણે જીવન નર્ક સમાન બની ગયું છે તો આ ભાઈ બહેનો જેનું આજે સન્માન થઈ રહ્યું છે જીવનમાં બુરી આદતો એની વ્યસનોથી પોતાના જીવનને મુક્ત કર્યું છે પોતાના જીવનની અંદર બુરી જે ધારણાઓ છે એ ધારણાઓને સમાપ્ત કરીને શ્રેષ્ઠ ધારણાઓ

સારા માર્ગો પર લગાવીને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવી રહ્યા છે તો આ ઉદ્દેશ્યથી આ સન્માનનો કાર્યક્રમ છે કે જેણે પોતાના જીવનમાં રહીને આ વિકારોની ઉપર વિજય પ્રાપ્ત કરી છે એ बुरी આદતો ઉપર વિજય પ્રાપ્ત કરી છે તો એ તો સન્માનને યોગ્ય જ છે પૂજન યોગ્ય છે એટલે એ એને સન્માન કરીને આજે અમને પણ ખૂબ ખુશી થાય છે કે પ્રજાપિતા બ્રહ્મા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જે નિયમો છે જે આદર્શો છે એ પ્રેક્ટિકલ શોકેશમાં રહેવા વાળા આવા યુગલ મુહૂર્ત ગૃહસ્થ જીવનમાં રહેવા છતાં પણ કરી શકે છે સંભવ છે અસંભવ કઈ નથી થેન્ક યુ